ઓકે.
સુરેન્દ્રનગર જિલ્લાનું જે સુરેન્દ્રનગર એસટી સ્ટેન્ડ છે, જે ડેપો, જે વર્ષો પહેલાં એરપોર્ટ જેવું બનાવવાની વાતો હતી, એ પછી વારંવાર રજૂઆત કરવા પછી ઘણા વર્ષો પછી આજે આપણે એસટી ડેપોની અંદર જોઈ રહ્યા છીએ કે જે બસ છે, બસની અંદર જે ટાયર, જે અત્યારે અમે ઇન્ચાર્જ જે ડેપો મેનેજર છે એમને ફોન કરીને જાણ્યું તો એમનું કહેવાનું એ છે કે અત્યારે અમારી પાસે સ્ટોકમાં ટાયર નથી, જેના કારણે અમે બસ છે ને સ્થગિત રાખવામાં આવેલી છે. સાથે સાથે આપણે ઘણા વર્ષોથી જે વર્કશોપ પણ છે, એ વર્કશોપ પણ એવી ગોકળ ગતિથી જે કામગીરી ચાલે છે. જે વર્કશોપ જોઈ રહ્યો આપણે અત્યારે આ ડેપોની અંદર કમ્પાઉન્ડની અંદર જ છે વર્કશોપ, એની અંદર ધીમી ગતિએ કામગીરી ચાલે છે અને વર્કશોપની અંદર કોઈ હજી સુધી કોઈ સમય મર્યાદા પૂર્ણ થયો છતાં સુધી આજ સુધી કોઈ કામગીરી કરવામાં આવેલ નથી. તો વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ જાતનો અહીંયા ડેપોમાં કોઈ સાંભળવાળું નથી અને પેસેન્જરો હેરાન થાય છે. અને સાથે સાથે જે આપણે એરપોર્ટ જેવું તો એસટી બસ સ્ટેન્ડ બનાવ્યું નહીં, પણ આજે બસ સ્ટેન્ડ બનાવ્યા પછી જે આગળનો રૂફટોપ છે જે ઘણા સમયથી તૂટી ગયો છે, તો ચોમાસામાં અને ઉનાળામાં પેસેન્જરોને એટલી બધી હાલાકી પડે છે અને અહીંયા કોઈ સાંભળે એવું નથી. અને અહીંયા જ્યારે આપણે ડેપો મેનેજરને ફોન કરીને પૂછવામાં આવે ત્યારે અહીંયાના બીજા એક એટીઆઈ કરીને છે એમને ફોન ઉપાડે છે અને અહીંયા ઇન્ચાર્જ જે મેનેજર છે એ ધાંગધ્રા જ હોય છે અને વારંવાર એમને રજૂઆત કરી છે છતાં પણ કોઈ અહીંયા સાંભળવાનું નથી. અને આટલું મોટું સુરેન્દ્રનગર જિલ્લાનું મુખ્ય મથક ડેપો મેનેજર ડેપો છે છતાં પણ અહીંયા આટલી બધી સમસ્યા છે, તો આની પાછળ એક ભ્રષ્ટાચારની મોટી બૂમ આવતી હોય એવું વધારે લાગે છે. તો લોકલ રાજકીય આગેવાનો દ્વારા તાત્કાલિક ધોરણે અહીંયા ડેપોની અંદર જે કોઈ અસુવિધા છે એને તાત્કાલિક સુવિધા લે અને પેસેન્જરોને પડતી તકલીફને ઉકેલ લાવે. Zalawad Ne Panthe, સુરેન્દ્રનગર, પ્રતિકસિંહ રાણા.